networknews સાથે હું ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું કાંતિ અમૃતિયા Vs ગોપાલ ઇટાલિયા. ગાંધીનગરમાં વટનો જંગ છેડાયો છે. એમએલએના રાજીનામા મુદ્દે વિધાનસભામાં ગરમાવો વધ્યો છે. વટના સવાલે ગુજરાતનું રાજકારણ ગરમાયું. રાજીનામાના પડકાર વચ્ચે શંકર ચૌધરીની ટકોર. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું સૂચક નિવેદન. ધારાસભ્યોએ જનતાના કામ કરવા જોઈએ તેવું શંકર ચૌધરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ગાંધીનગરમાં વટનો જંગ છેડાયો છે. કાંતિ અમૃતિયા Vs ગોપાલ ઇટાલિયા. એમએલએના રાજીનામા મુદ્દે વિધાનસભામાં ગરમાવો વધ્યો છે. વટના સવાલે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. રાજીનામાના પડકાર વચ્ચે શંકર ચૌધરીની ટકોર. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્યએ જનતાના કામ કરવા જોઈએ તેવું શંકર ચૌધરીએ કહ્યું છે.
આજનો વિષય આવે મારો અત્યારેનો હાલનો પોઝિશન.
પણ આવું આવું કરવું જોઈએ સાહેબ?
આવું બંને ધારાસભ્યો આવી રીતે ચેલેન્જનું પોલિટિક્સ કરવું.
તમારો વિધાનસભા અધ્યક્ષના નાતે શું સૂચન?
સૂચન સૂચન શું છે?
લોકોનું કામ કરવું જોઈએ તમે. આજનો વિષય આવે મારો અત્યારેનો હાલનો પોઝિશન.
પણ આવું આવું કરવું જોઈએ સાહેબ?
આવું બંને ધારાસભ્યો આવી રીતે ચેલેન્જનું પોલિટિક્સ કરવું.
તમારો વિધાનસભા અધ્યક્ષના નાતે શું સૂચન?
સૂચન સૂચન શું છે?
લોકોનું કામ કરવું જોઈએ તમે. આજનો વિષય આવે મારો અત્યારેનો હાલનો પોઝિશન.
પણ આવું આવું કરવું જોઈએ.
આવું બંને ધારાસભ્યો આવી રીતે ચેલેન્જ.